હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે એક ભરતી મેળા વિશે મિત્રો વાત કરીશું. તો શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગ દ્વારા છે મિત્રો, એક ગુજરાત સરકાર દ્વારા એક ભરતી મેળાનું આયોજન મિત્રો કરેલું છે. તાલીમ અને રોજગાર કચેરી દ્વારા ગાંધીનગર દ્વારા સંચાલિત મદદનીય રોજગાર કચેરી દ્વારા અમદાવાદ દ્વારા આયોજિત છે કરેલું છે મિત્રો. તેર નવ સમય દસ વાગ્યાનો જે છે મિત્રો આ ભરતી મેળાનું આયોજન કરેલું છે. એમાં ધોરણ દસ નવ પાસ હોય, દસ પાસ હોય, બાર પાસ પ્લસ ગ્રેજ્યુએટ હોય, શૈક્ષણિક પોસ્ટ ગ્રેજ્યુએટ મિત્રો, બધા મિત્રો છે આ મેળામાં લાભ લઈ અને સારો એવો એક નોકરી મિત્રો મેળવી શકે છે. એના માટે જો વાત કરીએ આપણે તો ભરતી મેળાનું સ્થળ છે મિત્રો આસરવા બહુ બહુમાળી ભવન. અહીંયા પણ એડ્રેસ આપણે આપેલું છે મિત્રો. તો આપણે અહીંયા પણ જોઈશું મિત્રો, કારણ કે રોજગાર ભરતી કચેરી દ્વારા રોજગાર મેળાનું આયોજન કરેલું છે. નવ પાસ, દસ પાસ, પાસ ગ્રેજ્યુએટ છે મિત્રો. ભરતી મેળાની તારીખ અને સ્થળની પણ આપણે વાત કરીએ, તેર નવ તારીખે અને દસ વાગ્યાનો ટાઈમ છે મિત્રો. આસરવા બહુમાળી ભવન, આસરવા બહુમાળી ભવન, બ્લોક ડી, પ્રથમ માળ, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ. મિત્રો આ એડ્રેસ છે, આ નોટ કરી લેવાનું રહેશે તમારે મિત્રો, કારણ કે આ એડ્રેસ ઉપર તમારે જવાનું રહેશે મિત્રો. જો તમારે રોજગાર મેળો એટલે ભરતી મેળામાં જો તો લાભ લેવા જવું હોય મિત્રો, તો આ એડ્રેસ છે એકદમ લખી અથવા સ્ક્રીનશોટ પાડી અને તમારે આ નોટ કરી લેવાનું છે. આ એડ્રેસ ઉપર જવાનું છે. તેર તારીખના દસ વાગ્યા છે મિત્રો આ આનો જે ભરતી મેળો છે ઓપન કરેલો છે અને ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. જે મિત્રોને લાભ લેવો એ ત્યાં જઈ અને લાભ મિત્રો લઈ શકે છે. તો આ રીતના વીડિયો હતો. તો વીડિયો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આવાના વીડિયો અમે ડેલી અપલોડ છે મિત્રો, ભરતી અપડેશનમાં મિત્રો અપલોડ કરતા હોય છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.